એ જફિયા, તારા વડો આવું આવું ખૂણ કરશે.
જફિયો મારો બડો જફિયો,
દાડાના પોસ પોસ રોટલા કોણ ખાશે?
જફિયો મોદો થઈ ગયો બાપડો, મરી ગયો.
રે જફિયા, તારા વણો એક કિલો બડકાનો શીરો કોણ ખાશે?
શીરો કર્યો
બાપરે,
જફિયો ખાશે, જફિયો મરી ગયો.
તારા વાળું કોણ બિયા છે હવે? હું ભણાઈને ફોન કરું બરું.
હવે કર પેલો હેજ.
ઓય, ચમ કે આજે આપણે દાડો રાખ્યો છે ને એટલે બરોબર.
હવે હવે હો
આ ત્રણ દાડા પટાવી સમાય.
ના પટાઈ નાખો સાહેબ.
હા હો, આપણે પટાવતા કૂતરાનું લાવ, હું ફોન કરું બરોબર.
હા હા ફોન કર ભણાઈને.
લાલિયા, લાલિયા, આપણે ઓલો જફિયો કૂતરો નતો?
હા મામા. ચિયો
તમે એક જરા રાતના આવ્યા હતા, તમે ભૂસ્યા ગયા હતા, રોટલો ખવડાવ્યો હતો, એનું આ દાડો રાખ્યો છે.
હોવે. હા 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 હા, જતા રે એમ.
દાડો છે આજ પૂરો
હવે આ તો બધાને ક્યાં હો, અને બધાને હગર હગર કઈ લાવો છે.
અરે અરે અરે, એ હા, રોડમાં બધાને ફોન કરી કહું. એ હારું, હું લઈને આવું બધાને.
આદત આવજો, આદત રાખેલું છે.
આ છેલ્લો દાડો છે.
ઓવે ઓવે, એટલે વહેલો ફોન કર્યો.
એ એ હારું, એ હારું, રોડો. ઓ બાપરો, હા રોડો.
ગુલાબ સોંદર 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 ગુલાબ મને રૂંગો આવે. સોંદર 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 સોંદર
જફિયા, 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 તે તો ભલું કર્યું મારું આવું.
હવે ગુલાબ સોંદર, હવે સોંદર.
ભાઈ, પેલા ગુલાબબા ને કોક જફિયો જફિયાની વાત કોક કરતા હતા.
હા,
મેણું મેણું શું હતું?
ઓલે કોક કે જફિયો મરી એમ કહેતા હતા. આજ મહિનો છેલ્લો દાડો થઈ આવે
આ ધીરે એ કૂતરો કૂતરો કહેતા હતી.
હોય.
એટલે આ મન કર્યું સારું કર્યું, છો મરી ગયો.
સો મરી તો કોઈ વાંધો નથી
તોય ગુલાબે એમ નતું કીધું કે લાવ કૂતરાને હું હાઈડ એમ કરું.
નથી કરતા. એને કૂતરો શીખજો એવો હતો એ તો ગતું કોઈને જેટલાને કઈડ્યો ગોમમાં
હં મેં તો વિચારીને બેઠો કે સારું કરી ગયો.
હોય જ તો તારે.
આ શું ડફુડો છડો તો આ કુડું કુડું હાથમાં પોઈન્ટ લઈને આવતા રહ્યા ને તારે શું ભાઈબંધ છે એટલે જવું પડશે,
હા, તો લેવા તો આવવું પડશે આપણે મોણે પેલા છે હોય, આવવું પડશે. નકે એના ભોણજીભાઈ કોણ થાય ખાઈ રહ્યા તો કોઈ પહેવા ના જાય તો કોઈ
કોઈ ના થાય. અને હા ગોડું કે વળી કૂતરાના માયણા હોતા હશે, કેવા ખેલ કરે.
ના હોય ને તારા આપડે ચેવું કરાશે બાપડા. પણ ઓય વળી ચેવું એ ત્યાંથી કૂતરાના આટલા બધા
હું તારી વિચારમાં પડી ગયો. હું કઈ માર બધું આ મહિનું મહિનું આ રોવે છે ભાઈ, શું છે બધું? પણ મન તો વાયા વાયા હમાસર આયા.
હોય તારા. મને તા તો હું ત્યાં આવ્યો તો તમારા પાસે મને મને ખબર તો હતી થોડી થોડી આડી કોઈને કે અહીંયા જવાનું છે આજ.
હે તો કોઈ જાત હોય જ ના કે તો
હા હડો, કોઈ ના તો બે હાથે ફોન આવતા.
એવું.
હા હડો.
હા
હા લાલિયા, અલ્યા મામાનો ફોન આવ્યો હતો કે ચફિયો બા મરી ગયા છે, આજ છેલ્લો દાડો છે.
ચાર આજ
ઓવે, આજ રાતે ફોન આવ્યો હતો.
દાડો આજ રાખે
હવે આ છેલ્લો દાડો છે, આજ પટાઈ નાખવાનો છે, જવું પડશે.
તો આપણે જઈ આવવાડો.
ઓવે, તેમાં તને કીધા હડો, કીધા જાતા હોય.
તો પણ બે ચાર જણા લેવાય પડશે ને આપણે.
હવે લઈ લે હડો, ગમત હેડો.
હા તો બોલ આવે સારું લાગે એમ.
ઓ ગમત લઈ લે હડો.
સારું હાલો.
તો ભણો નહીં આવે રાતે હમણે.
હોય એટલે આયા છે ભાઈ, અરે તે હડો. આવો રામ રામ.
આવો મામા,
હાવ રામ રામ,
આવો રામ રામ.
આવો રમ રમ.
હાવ રામ રામ. શાંતિ.
ઓય
ઓવે
એ તો
ઓ અહીંયા જ લે હાડો.
હા
સારું કર્યું, હાથવારો થઈ ગયો.
તમે અહીંયા આવો. ઓવે હડો તો.
હા, મેં થોડુંક કામ હતું એટલે કામ પટાઈ નહીં હેડ ને.
હા ના રેડી.
ભયા, ઓલા મહેમાન ને આવેલા છે ભોણા ને, જો પોણી આલો.
હા હાલો, હા હાલો.
હા, મારે તો હાથ પોકવું પડશે.
પોકવું પડશે ને તારે.
ઝફિયા. ઝફિયા.
પોણો સોનો, પોણો સોનો, પોણો સોનો, પોણો સોનો, પોણો સોનો.
અરે ઝફિયા, ઝફિયા, અરે ઝફિયા, તારા કરશે.
જફિયા વાળું તો ફોડું પડી ગયું. આખા આખા સોવાળની સોચી હતી જફિયાજી,
બસ બસ બસ, પોણી પોણી સોનો, પોણી સોનો, સો સો સો.
હવે હવે રામ રામ કરો,
બસ બસ, પોણી સોનો. ગુલાબ ગુલાબ
અને લેવડા ઉપર ચડીને સોચી રાખજો તો.
હવે રામ રામ કરો. હવે કૂતરો.
રામ રામ કરો, રામ રામ.
બસ બસ બસ, ગુલાબ સોનો, ગુલાબ સોનો, સોનો.
હવે બસ. એ મહેમાન, એ ભણા,
જબિયાર કોઈ કાધામાં આવી ગયું. બસ બસ, ગુલાબ સોનો.
એ ભણા, હવે હવે રામ રામ કરો.
બસ બસ, સો સો. હવે રોમ રોમ કરો. તો જપિયો થોડો બાપડો તો કાધામાં આવી ગયું જપિયાને બાપડાને.
હા, એ ગુલાબ, હવે રામ રામ કરો. હવે
પાલેલો તો અમારે,
જફિયો જેડે વીરે
ભાઈ તો
પાલેલો તો પાલેલો આપણો સોજી ઘણી સોજી કરતો
વસરો, જફિયો જેડે વીરે.
મામા તને તો નીવી રે.
હતો. બસ
બોલો, તું રાતનો આવ્યો તો કે મને ભૂખ લાગી છે મામા, કોક આલો.
ઓય રોટલો ખવડાયો તો
એ જફિયાનો રોટલો તું ખાતો તો તારે ભૂખ મટી હતી.
અડધી રાતની ભૂખમાં
બસ બસ,
એ જફિયાના
તાળી હતી.
હવે હવે રામ
રોટલા વટી હતી
ગુલાબ સોના,
રામ કરો.
હો.
ગુલાબ.
ગુલાબ હેડો.
રોમ રોમ કરો.
હા હા, ઓય તારે.
જપિયો આપણે સોજી કરતો ઘણી બાપડો, ખૂબ સોજી કરી જપિયા તો ખૂબ.
જફિયા કરી કોક આવશે તો હવ હવ ગોળ કરશે.
ગુલાબ ગુલાબ સોના, ગુલાબ સોના, ગુલાબ
પણ ભયા હવ હવ ગોળ કરશે.
એ ભયા, એ ભયા, અને તું તું તો જફિયો બા નતો કહેતો?
એ તો હવે તો એનો બાપડા આવી ગયો. હવે ચપિયાનો આવી ગયો, આપણે પાલેલો હતો ને.
ઈ તાર ચફિયો પૂરો કૂતરો ગુલાબ મામાનો.
અને કૂતરા હારતી ના રોવા રે?
ઓય
અને કૂતરાનું બધું હતું એમ?
ઓય તો તને
ચપિયાનો દાડો રાખ્યો છે.
મારા મનમાં કે જફિયો બા જાતા રહ્યા છે.
ના ના, કૂતરો કૂતરો ભયા કૂતરો.
ના ના, અમે ચપિયાનો દાડો રાખ્યો છે. અમારે કૂતરો પાલેલો હતો, કૂતરો અમારો પાલેલો છે, કૂતરાનો અમે દાડો રાખ્યો છે.
અલ્યા કૂતરા હારું કોઈ રોવે ભયા?
આ કૂતરાને દાડો રાખ્યો છે.
એ મોમા, કૂતરા હારું કોઈ ના રોવે.
ભાઈ આ તો હે,
મામાને વફાદાર કૂતરો હતો.
તો હવે તો કૂતરા હારું હાજરું જ છે તો રો પરાણ.
હા, કૂતરો અમારે પાલેલો હતો ભાઈ, જબર પાલેલો, સોચી કરતો ખૂબ.
એ મને બે વખત તો ખેડવા આવ્યો તો.
ઈ તો તાર મરી ગયો, ઈ હારું કર્યું, કઈડવા આવતો તો.
એ હવે રામ રામ કરો. કૂતરો
હા
હા હા, હોવે તાર
તો કઈ તો નબર પણ મરી ગયો, સારું શું
પણ વજ્રભાઈ આવું આવું કે તું થાશે હવે.
ઈ તો બીજું લાવશે આવું આવું.
તારે?
હા, બસ ગુલાબ
હવે સોનારો,
હારો તો નતો પણ રોવું તો પડશે.
હવે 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 ભાઈ ભોણા ભાઈ, હવે સોનારો.
આ ભયા સોન
આ તો કૂતરાના ખેલ છે તારે.
આમ ભોતો ના ભોતો ભાઈ, કઈ નહીં, ખાલી ભોતો
આ આવડે આવા બધા ધતંગ હોય તારે.
તારે કૂતરા હારું આટલું બધું રોવાય?
આ તો અમને શરમ આવી, પણ શું કરા, અમે આ ભયાન લીધે મારે આવવું પડ્યું.
હા,
આ ભાઈબંધ હતા.
પણ અમને એમ કે હવે આયા છે ને આ જફીબા નહીં મર્યા તો કૂતરો તો કૂતરો, પણ રોવું તો પડશે.
હા,
હવે મહિનામાં આયા છે
હવે તો ચફિયા બાદ મારશે પણ તેન દાડે ઓછા રોજો, પણ અત્યારે રોયા તો ઈ આમાં હાટો વળી જાય.
આ તો મોણા કરતા ખૂબ
કૂતરો તો અમે નથી.
ખૂબ
વફાદારી હતો કૂતરો.
અલ્યા એ બા તમારો કૂતરો તો
જબર કૂતરો હતો.
મને કહ્યો તો હવે તમે હાઈડ લઈને નતું કીધું.
કૂતરો કરડતો જબ્બર.
તા એટલે તો રોગું આવે છે.
પણ તમે આવો કૂતરા તો અમે તો ગતું
આ
ના ના, ભો હતો, કઈ નહીં, ભો હતો એ તો.
એ તો બે આ કરડતા નહીં.
આખા ગામમાં એક વીસ જણા ગઈડ્યો તો આવો તો હવે બીજો ના પાકે.
આ અભલે ભણા ભાઈ, આ તમારા મોમાનું અભલે ને એક ફોન વીસ જણા
હા, શું બે વખત તો મને કહી દો તો કહું.
લ્યો
એ તો એને ભેટી વાળું કરો, ખાલી
મામા, આવો કૂતરો ના રાખાય હો.
હવે લાખ રૂપિયાનો લાવો તો કોઈ જ બટકું નહીં ભરે.
ખાલી ભેટે ભીડા આવતો, કોઈ ના કરતો.
આ તો એક વીસ જણા ગઈડ્યો છે.
એને બડકું ના ભરતો ને ખાલી એને પેલા દોઢ ભરી લીધેલા હતા,
હવે મોમાં સોના રહેતું
બસ,
ભેટે ભીડા આવતો.
કૂતરા હારું ના રોવાય હવે
ના રોવાય
ઓ ભેટે ભીડા આવતો,
સોના રહેતું.
ના રોવાય. આ તો બધા ખેલ
આવો નતો રાખવાનો તો,
ભો હતો નહીં.
કેવાય, આવું વળી હોય.
એ સોનું કઈ દો, ખાલી ભેટે ભીડા આવતો, કોઈ ના કઈ દો.
આવો કૂતરો નતો રાખવાનો.
સારું કર્યું જો
તારે
પાર આવ્યો, મરી ગયો તે.
તારે.
આવો
બે વખત ભરેલા ચૌદ ચૌદ ઇન્જેક્શન લઈ લઈ મરી ગયો હું તો.
આવો નતો રાખવાનો કૂતરો.
મને રાતના કીધું આબા ના જતો, દાડા આવે તો આમ આમ ખાઈ જાતો મારા બધો
અમારે ભાઈ
એવું એમ
અમારે સોચી સોચી હતી, અમારે સોચી
ગતું પહેવા જ ના જતો ને.
અમારે
આવી સોચી ના હોય મોમા.
સોચી રાખતા અમે.
અમારે રાતનું આવવું પડે ને, અમે વળી ઓમ તા આયો નહીં આયો નહીં વળી રાખો, કેટલી ઓર રાખતો આ તો કોઈ ઓછા નહીં તો
હા,
સોનો કાઢતો પાછો.
કૂતરો
પણ મને તો ખબર હોત કે આ મોમેની આ આવવાનું મહિનું રાખ્યું કૂતરાનું તો હું તો આવો તે નહીં.
ના, આવવું પડે,
આ વસરમ ભયો ને હેજ હેજ
હા, આ તો કે ચપિયો બા મારી ગયા છે તો શું કરવાનું?
હેજ.
આવવું પડે, આવવું.
પણ હવે
હવે રાશી
સોચી કરતો.
રાજ તો આપણે
તો સોચી અમારે
તમે
આમ તો આ તો દુઃખ લાગે છે તું મોમાને દુઃખ.
તમે લોકા જરા આયા છો કે કાદડા કૂટો છો?
હવે પોતાનો હારી વાટ તો એને પેલું કર્યું જ ને, હારા વાટ ક્યાં હતી એને તો.
હવે કૂતરામાં શું રોઈ રોઈ કરે? કૂતરો બીજો લાવજો તારે.
તારે
એ ગુલાબ હવે
અને એને હારો લાવજો ના કે હવે
હા,
હવે બીજો લાવશે હો.
અમે ભરી બંદૂક આવશે.
સોન ના, હવે બીજો લાવશે, કશું હતો નહીં.
બસ બસ.
બીજો આવે તો તમને ભડાકે
આવા કૂતરો
હવે કડકો નહીં રાખા.
જઈ
હવે તો ભડાકો કરશે.
હા, હવે કૂતરો કડકો ના રાખો.
અને કોઈ પાછી બીજી બેસો
આ તો એમાં પાળી નતું.
હવે કૂતરાના પાચા બાચા હોય,
લાવડી આ તો
મારે હાલી હોય તો પેપર તો પણ તો લગો બરા.
પૈસા હારું નહીં આ મહિનો કરે ને
મોમા. આ મને એવું લાગે પૈસા હારું જ મહિનું કર્યું હોય એને. આ કૂતરાની ભાજી ના હોય મિલતું
ના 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 ના, એ તો બધું ધર્મા નાખશે, પણ અમારે શું કરવાથી?
તારે.
ચાલશે રાખો, ચાલ ચાલશે ચાલશે
આ બે ભાઈ આ બે ભાઈ એક થઈ ગયેલા લાગે.
એવું લાગે.
રાખો,
હા.
ના ના ના, એવું ના હોય.
ચાલશે રાખો.
કેટલી પાછી આવી?
એ તો મોય હશે થોડું ધર્મ ના મેલો કોઈ વાંધો.
પાછી તો પસાર હજાર છે તો એ તો એના રોટલા નાખ.
એ તો એને રોટલા ઘડી નાખશે પરા, ગાય કોઈ પૂન કરશે.
એ નાખજો ને કે પાપ લાગે પાછું, આ ખબર છે ને?
ના ના, નાખશે પરો.
હવે નહીં મોણા હરમનો રૂપિયો કહેવાય.
ના ના, નાખશે પરો. હવે હવે ગુલાબ.